Hello YouTube family, welcome to my channel Sangita Mahesh વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મામા દેવ. તો આજે આપણે જવાનું છે વાડીએ, ડુંગળીમાં ખાતર નાખવા, પાણી વાળવા ને નીંદવા. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ.
ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો આપણે આ dungli નીંદવાની છે અને એમાં ખાતર નાખવાનું, જલ્દી જલ્દી નીંદીને પછી એમાં ખાતર નાખવાનું છે અને પછી એને પાવાની છે. આ ચોમાસાની dungli છે, ઘાવરિયું કહેવાય આને.
તો બપોર થઈ ગયા ને હવે સંગીતા ધોવે છે હાથ, મોઢું પણ ધોઈ નાખે ઈ.
મહેશ હવે હાથ ધોવાઈ ગયા છે, બપોરા કરવાના છે ને એટલે ભૂખ લાગી ગઈ એને, પાણી વાળ્યું ને હતી.
ખાવું તો પડે.
નહીં
હું નહીં
ખવાય નહીં,
તો તું ખાતી ને યાર,
હું તો ખાય
તો તારે ખાવા જોઈએ તો મારે ન જોઈએ.
નહીં. નહીં નાખો.
નાવું નહીં, તું આમ નાવું.
હા જો અહીંયા આપણો કૂવો છે, આમાં નહીં નાખો, જો આમાં.
કુવામાં ડાર આવવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો કેટલા ડાર આવે, એક જોરદાર આવે છે. આપણી મોટર ચાલુ છે. હાલો હવે આપણે જમી લઈએ. જે ખાવામાં વડીનું શાક છે અને રોટલી છે અને પ્યાજ, dungli. તો હાલો આપણે dungli કાપી નાખીએ. dungli કપાઈ ગઈ, તો હાલો હવે જમી લઈએ.
તો હાલો આપણે હવે ખાઈ લઈએ.
તમારે ખાવું તો હાલો.
તો ફાઇનલી દોસ્તો આપણે જમી લીધા છીએ. તો હવે આપણે ડુંગળીમાં પાણી વાળવાનું છે અને ખાતર નાખવાનું છે. તો પહેલાં આપણે ખાતર નાખવાનું છે અને પછી પાણી ચાલુ કરવાનું છે. હાલો આપણે ખાતર નાખી. દોસ્તો આપણે હવે ખાતરની થેલી તોડી નાખી છે. તો હાલો આપણે હવે ખાતર નાખવા જવાનું છે. તો હાલો હું તમને બતાવું. આ આપણું ઉરિયા ખાતર છે, જામી ગયેલું છે, એટલે આને ભૂકો કરવો જોશે. તો ફાઇનલી દોસ્તો આપણે તગારામાં ખાતર લીધું હતું, એ આમાં બદલાઈ નાખ્યું છે કે કારણ કે એ તગારું તગારું કે સાલિયું તમે જે કહેતા હોય, અમે તો તગારું કહીએ, તમે શું કહેતા હોય કોમેન્ટ કરજો. તો એમાં અહીંયા કમરમાં ખૂદતું હોય એટલે આમાં લઈ લીધું છે. તો હાલો આપણે હવે નાખીએ ડુંગળીમાં ખાતર. આ અમારી ડુંગળી છે, આવી છે, કેવી છે કોમેન્ટ કરજો. આ ખાતર હવે આમાં નાખવાનું છે.
તો મહેશ હવે ખાતર નાખવા ગયા છે, કેમ કે ડુંગળીમાં ખાતર નાખી તો જ તે ડુંગળી મોટી થાય ને. મહિના મહિનાની આજુબાજુ હશે ડુંગળી, કા મહિનામાં ઓછું કા મહિનામાં વધારે. અમારી ડુંગળી જો આવી થઈ ગઈ, આવી થઈ ગઈ છે.
ફાઇનલી મિત્રો આપણે ડુંગળીને તેનું એને ભૂખ લાગી એટલે ખાવાનું આપી દીધું છે એનો ખોરાક. અને હવે એને તરસ લાગી એટલે કે ખાધા પછી પાણી તો પાવું જ પડે, એટલે હવે આપણે પાણી પાઈ દઈએ. જો આપણું પાણી હાલ્યું આવે છે, તો તમે જોઈ શકો છો આવો ફાલ છે કેવો છે કોમેન્ટ કરજો અમને કે જણાવજો. આવી અમારી માંડવી છે, આવડું આવડું વલછેલું છે. પાણી કેરામાં સડી ગયેલું છે. તો હવે આમાં ફૂલ ધ્યાન દેવું જોઈશે, એટલે કે ખાતર નાખેલું એટલે બાયણે પાણી ન નીકળી જાય એ માટે, નકર આપણા પપ્પા બૈડા ફાડી નાખશે પાછા પાણી નીકળી જાય તો. એટલે આમાં ફાઇનલી દોસ્તો સાંજ પડી ગઈ છે, તો હવે અમે જઈએ ઘરે અને અમારી ગાડી પણ રેડી છે.
ગાડી નો.